જય દ્વારકાધીશ, જય ગૌ માતા. અત્યારે અમે છીએ જુનાગઢ કૃષિ મહાવિદ્યાલય પશુ સારવાર સંકુલ પશુ ચિકિત્સા મહાવિદ્યાલય. હું અત્યારે આપણી ગાયને લઈને આવ્યો છું. આપણે બધાને ખ્યાલ જ છે, અહીંયા શનિવારે મતલબ કે 8-9 દિવસ પહેલાંનો આવ્યો છું. આજે સોમવાર છે, 2-3 દિવસે શનિ રવિ રજા હોય અહીંયા, એટલે આજે એટલી બધી traffic છે કે એની કોઈ વાત ના પૂછો. અહીંયા કોઈ એવા પશુઓ હોય કે જે ખરેખર હાલી ચાલી શકે એમ ના હોય, ઘણાને એવી તકલીફ હોય, ઘણા એવું થતું હોય કે ત્યાં લઈ ગયા પછી પણ આપણે શું કરવાનું એમ, તો એવું પણ નથી કાંઈ. તો એમને જો આ ડાયરેક્ટ પણ અહીં સારવાર આપવામાં આવે છે, એવું કાંઈ નથી. ડાયરેક્ટ જો આ એક વાછડો છે તો એ રિક્ષામાં જ છે, તો ત્યાં ડાયરેક્ટ ડૉક્ટરો જોઈ જાય, બધું ટ્રીટમેન્ટ કરે, રિપોર્ટ લોહી લેવાનું હોય તો લઈ શકે, એક્સરે ને એવી કોઈ વસ્તુ હોય કે જે ન થઈ શકે એ સિવાય બધી સારવાર આપે છે. ત્યાં સામે પણ જો એક ભેંસ છે બેઠી છે, બરોબર, જો બોલેરોમાં જ ડાયરેક્ટ એમની પણ ડાયરેક્ટ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. બીજા પણ કોઈ જગ્યાએ બધા ડિપાર્ટમેન્ટ અહીંયા છે, એ બધા ડિપાર્ટમેન્ટમાં બહુ સચોટ અને વ્યવસ્થિત કામગીરી થાય છે. એટલે કોઈ એવા પશુઓ હોય તો ચોક્કસ લાવો. અને આપણી જમના વિશેની અપડેટ આપીએ તો જમનાને ઘણી રિકવરી છે, અત્યારે ખૂબ સારું છે. અને ધીરે ધીરે એમને છે ને હિમોપ્રોટોઝુઆમાં anaplasmosis પોઝિટિવ આવ્યું છે, એટલે થોડી રિકવર થતાં વાર લાગશે એવું બધું કહેવાનું થાય. એનાપ્લાઝમોસિસમાં કમસે કમ 20-25 દિવસ તો લાગે જ, અને એની 20એક દિવસની તો ખાલી ટ્રીટમેન્ટ હોય છે. અને એના સારવારમાં અત્યારે ચાલે છે, એટલે એ આગળ વધશું ધીરે ધીરે, જેમ જેમ જશે એમ હું તમને અપડેટ આપતો રહીશ. જય દ્વારકાધીશ. જો દર્શક મિત્રો, આ છે જુનાગઢ પશુ દવાખાના, જુનાગઢ પશુ ચિકિત્સા મહાવિદ્યાલય. 1 2 3 4 5 6 7 8 15 જેટલા વાહનો અત્યારે છે અહીંયા હાજરમાં. અને ખૂબ મોટા મતલબ કે આજે ખૂબ traffic છે અને પશુઓને લઈને ભેંસો અને ગાયોને વધારે પડતા એ છે. બાકી કૂતરાથી માંડીને અહીં પુષ્કળ રોજના 25, 30, 50 કેસ આવતા હોય છે. એટલે જુનાગઢ અત્યારે આ બોલેરા પુષ્કળ, એમાં અમુક અમુક બોલેરામાં તો બબે પશુઓ હોય છે. જો અહીં સામે જ ગાયો ને બળદ ને બધું જોઈ શકાય છે, ભેંસો. બીજું અંદર બાંધ્યું છે. આપણી ગાય અત્યારે જમના અહીંયા છે, એ દાખલ છે. મોહન ને જમના જો બરાબર ઊભા છે અત્યારે. હું જમના છૂટી છે, મોહન બાંધેલો છે. અત્યારે આપણે અહીંયા દાખલ છીએ. આજે છે સોમવાર, તારીખ છે 10 અને આપણે એમ સમજો ને કે 8 9 9 9 દિવસથી દાખલ છીએ. શનિવારે આજે અહીં દાખલ થયા હતા. જમનાને ઘણી રિકવરી છે અને ધીરે ધીરે હવે બધા રિપોર્ટને કરશે. હિમોપ્રોટોઝુઆ anaplasmosis પોઝિટિવ આવ્યો છે આપણી ગાયને, એટલે થોડુંક સમય લાગશે પરફેક્ટ રિકવર થતાં. અત્યારે આપણે જુનાગઢ દાખલ છીએ અને આમ ગાયને આપણે કંઈ તકલીફ નથી. આ બધા જે પશુઓ જો આ કેટલી બોલેરો અને બધા વાહનો આવેલા છે, એટલે અહીં ખૂબ સારું છે. કોઈ એવા પશુઓ હોય કે જેનું ડાયગ્નોસિસ ત્યાં આપણે ડૉક્ટર દ્વારા ન થતું હોય તો અહીં રિપોર્ટથી માંડીને ઘણી બધી સુવિધાઓ છે. એટલે આપણા પશુઓ માટે એ હિતાવહ રહીએ અહીં લાવવા. એટલે બને ત્યાં સુધી જો કોઈ કેસ એવા હોય કે જેમાં આપણે ત્યાં પ્રોપર ડાયગ્નોસિસ ના કરી શકીએ એવા હોય તો ખરેખર જુનાગઢ લાવવા જોઈએ, તો એ પશુઓ માટે બેસ્ટ વસ્તુ છે. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. આજે 10 તારીખ 10/2/2025 અને સોમવાર. જમનાને ઘણો બધો સારું છે. રિપોર્ટ પણ આજે કર્યા છે લોહીના બધા, એમાં પણ સુધારો દેખાણો છે. 2-3 દિવસથી અમને પણ સુધારો દેખાતો હતો અને જો અત્યારે જમના શાંતિથી બેઠી છે. એમનું બોડી તો એકદમ વીક થઈ ગયું છે, પણ સુધારો ઘણો છે. અને જે આપણે હિમોપ્રોટોઝુઆ એમાં anaplasmosis પોઝિટિવ આવ્યો હતો, PCR report કર્યો હતો, એમાં એનો પોઝિટિવ આવ્યો હતો અને એ પણ એમાંથી પણ રિકવરી હોય તો જ સીબીસીમાં બધેમાં રિકવરી આવે. આ બહુ ગંભીર કેસ છે, એમાં બહુ ઓછા ચાન્સીસ હોય બચવાના જ, કેમ કે ડાયગ્નોસિસ જ બહુ ઘડીકમાં થતું નથી. આ તો ગાયોની ઇમ્યુનિટી પાવર સારો હોય એટલે એટલા દિવસ માટે ટકે અને આપણે એને એની ઉપર જોઈએ અને રિપોર્ટ કરીએ અને એમાં વળી પોઝિટિવ નેગેટિવની ખબર પડે. બાકી આમાં લક્ષણો જ ના બતાવે એની પહેલાં તો ઘણા બધા પશુઓ છે એ ટૂંકમાં દેહાંત થઈ જતું હોય છે પશુઓનું. એટલે આ એક બ્લડ સંબંધિત બીમારી છે અને ડાયરેક્ટ લોહી ઉપર જ અસર કરે છે. આના બેક્ટેરિયા હોય, એનું ઇન્ફેક્શન હોય. એટલે હિમોપ્રોટોઝુઆ એક છે ને બહુ ગંભીર, એમાં બબેસિયા આવે, થાઇલેરિયા આવે એમ, અને એવા 3, 4, 5 પ્રકારના જીવાણુઓ હોય છે અલગ અલગ. બબેસિયા હોય તો હજી કદાચ હાલો આઈડિયા આવે કે એમાં ક્યારેક પેશાબમાં કોફી કલરનો પેશાબ કરે એટલે આપણે આઈડિયા આવી જાય અને એના સંકેત ઘણીવાર બતાવી દઈએ. બાકી થાઇલેરિયા અને anaplasmosis, પછી એક બીજો કંઈક આવે છે, એમાં બધેમાં બહુ ઓછા સંકેત જોવા મળે છે. અત્યારે બધેની દ્વારકાધીશની કૃપાથી અત્યારે ગાયને ઘણું સારું છે. અને મને એવું કહ્યું છે કે જો તમારે જવું હોય તો ફોલોઅપ ટ્રીટમેન્ટ આટલી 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 ચાલુ રાખજો અને તમે જઈ શકો. પણ આપણે એટલા દિવસથી છીએ અને આપણે અહીંથી 180 કિલોમીટર જુનાગઢથી મારું ગામ થાય છે, એટલે ત્યાં ગયા પછી ફરીથી પાછું અવાય નહીં. એટલા દિવસ રાહ જોઈ છે તો 1-2 દિવસ વધારે રાહ જોઈ લઈએ અને અહીંયા જ ટ્રીટમેન્ટ ચાલુ રાખીએ. પાછું એવું લાગશે તો હજી એકવાર બ્લડના રિપોર્ટ કરાવીને જોઈ લેશું, એટલે કન્ફર્મ થઈ જાય કે નહીં હવે વધારે પૂરતી રિકવરી છે. અને આ ભાઈ મંગળવારે જે રિપોર્ટ કર્યો ને, શનિવારે રિપોર્ટ કર્યો હતો, પાછો મંગળવારે રિપોર્ટ કર્યો હતો ને જ્યારે, ત્યારે બહુ બધી ગંભીર સ્થિતિ હતી અને એટલી ઝડપથી ડાઉન થતી હતી એની હાલત કે એ જોઈને તો મારા એ ટૂંકમાં હોશ ઉડી ગયા હતા કે આ કેસમાં રિકવરી બહુ અઘરી છે. ને જે માણસને વાત કરીએ ને એ કોઈ એમાં રિકવર ઘડીકમાં થાય એવું કોઈ એવો મને કોઈ વિશ્વાસ આપતા નહોતા. દ્વારકાધીશની કૃપાથી અત્યારે આપણી ગાય સારી છે. મને ખુદને આમ થોડોક વિશ્વાસ હતો કે નહીં ચોક્કસ. અને લાઈન ઓફ મોટી વાત આપણે એ રહી કે લાઈન ઓફ ટ્રીટમેન્ટ પ્રથમથી જ 80-90% ટ્રીટમેન્ટ આપણી છે ને ચાલુ જ હતી. જે ટ્રીટમેન્ટ આપણે શરૂઆતથી કરી હતી એની લાઈન ઓફ ટ્રીટમેન્ટ હતી અને એ 80-90% ટ્રીટમેન્ટ અત્યાર સુધી જે ચાલુ છે ને એ ટાઈપની ટ્રીટમેન્ટ આપણે પહેલાંથી કરતા હતા અને એનું પણ અત્યારે પરિણામ મળ્યું ને એ બધું કુદરતી આપણને ઘણા લાભ મળી ગયા. ભલે આપણે ડાયગ્નોસિસ પૂરી રીતે કદાચ કરી ના શક્યા હોય તે તે સમયે, પણ તેમ છતાં લાઈન ઓફ ટ્રીટમેન્ટ આપણી સારી ચાલી અને અત્યારે જમનામાં ઘણી રિકવરી છે. એટલે ઘણા બધા દર્શકોને ખૂબ અમને ઓલું આવતું હોય છે મેસેજ કે ગાયને કેમ છે, તો એનો અપડેટ આપી આ વિડીયો દ્વારા હું અપડેટ આપું છું. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.